આજરોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના રૂલ્સ મુજબ શ્રી અવડાસા તાલુકા બાર એસોસિએશનની એક મિટિંગ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે નવી કારોબારીની ચૂંટણી માટે બાર રૂમમાં હાલના પ્રમુખ શ્રી અણવરભાઈ આઈ મંદ્રાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવી હતી આ મીટિંગમાં સૌપ્રથમ ચૂંટણી કમિશનર તરીકે આદમ લોધરા અને લાલજી કટુઆની નિમણૂક કરવામાં આવી હતી

મારી ટીમમાં ઉપરું તરીકે ભરતભાઈ હોતી સેક્રેટરી તરીકે લાલજીભાઈ અને મારા બીજા હાજર રહેલા સભ્યો ટીમ બનાવે છે અને અમારી ટીમને જે બહાર તરફથી સૂચના મળેલ છે કે ભાઈ અહીંયા બે હજાર અઢારથી જે એસડી કોર્ટ ચાલુ કરવામાં આવે છે એસ્ટાબ્લિશ થયેલ છે ત્યારથી આ દિવસ સુધી એપીપીની નિમૂક થઈ નથી એક વસ્તુ બીજી વસ્તુ કે છેલ્લા ત્રણ વર્ષથી જે જેમએફસી કોર્ટ ચાલુ છે ને નળિયા કોર્ટમાં ત્યાં છેલ્લા ત્રણ વર્ષથી રેગ્યુલર પીપી નથી અને છેલ્લા બે વર્ષથી તો પીપી પણ નથી સરકારી વકીલશ્રી પણ નથી તો એકી અને બીજો જે જે જજરી છતાં હાલે બંધ હાલતમાં પડેલ છે તો એ ત્રણ જે ટાસ્ક સોંપવામાં આવ્યા છે તો હું ત્યાં મારી ટીમ વતી તમામે તમામને સંપૂર્ણ ખાતરી આપીએ છે કે ભાઈ જે એસ્ટબ્લિશ થયેલ છે બે હજાર અઢારમાં એના એપીપ્યુસી નીચે જેમએફસી જે કોર્ટ છે એના રેગ્યુલર એપીપ્યુસી આવે અને જે જેલ છે જે જે બંધ થવાની હાલતમાં કે જર્જરીત છે તો એ રેગ્યુલર ચાલુ રહે અને સરકારશ્રીના જે ખર્ચા બચે અને જે તકલીફો પડે છે ભૂત સુધી પાલન જે જવાનું એ બચે અને નુકસાન ન થાય સરકારશ્રીને એ હેતુથી જેટલા પણ સારા પ્રયાસો અમારા બહાર તરફથી થશે એ તમામે તમામ સારા પ્રયાસો આથી કરવામાં આવે ખાતરી આપીએ છીએ ત્યાંથી